दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં આવી ગયા છીએ અને આઠ પોઈન્ટ એકમાં પહેલો જ દાખલો આપણને કીધેલો છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, ખૂણો બી કાટખૂણો છે. એબી બરાબર ચોવીસ સેન્ટીમીટર, બીસી બરાબર સાત સેન્ટીમીટર, તો નીચેના ગુણોત્તરનું મૂલ્ય શોધો. હવે નીચેના ગુણોત્તરનું મૂલ્ય શોધવાનું છે એટલે આપણે sine A cos A, sine C cos C શોધવાના છે. સૌ પ્રથમ તો આપણે એક કાટકોણ ત્રિકોણ દોરીશું. હવે આ કાટકોણ ત્રિકોણની અંદર આપણને બી કાટખૂણો કીધેલો છે, એબી બરાબર ચોવીસ અને બીસી બરાબર સાત આપેલા છે. તો હવે તો શું કરી શકાય? પહેલું જ આપણે તો પાયથાગોરસ કાકાને યાદ કરીશું. તો પાયથાગોરસના પ્રમેય અનુસાર શું થશે? એસી નો square is equal to A B no square plus BC no square. A B no square કેટલો થશે? ચોવીસનો સ્ક્વેર. બીસી નો સ્ક્વેર કેટલો થશે? સાતનો સ્ક્વેર. ચોવીસનો પાંચસો છોતેર થાય, સાતનો ફોર્ટી નાઇન થાય, એટલે સિક્સ ટ્વેન્ટી ફાઇવ. એટલે એસી બરાબર કેટલા મળશે મિત્રો? ટ્વેન્ટી ફાઇવ આપણને મળશે. એસી આપણને ટ્વેન્ટી ફાઇવ મળી ગયા. હવે શું? હવે કંઈ નહીં, સાઇન એ કોસ એની કિંમત શોધવાની. સાઇન એ શોધવાનું છે ત્યારે થીટા તરીકે આપણે એ લેવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું. એના પછીમાં સાઇન સી કીધેલું તો થીટા તરીકે સી લેવાનું. સાઇન એનું શું થાય ભાઈ? સાત થાય. સામેની બાજુ બોલો ભાઈ સાત, કર્ણ બોલો ભાઈ પચીસ. પછી કોસ એ, કોસ એ શું થાય ભાઈ? પાક થાય. પાસેની બાજુ બોલો ભાઈ, પાસેની બાજુ ચોવીસ અને કર્ણ કેટલા છે ભાઈ? પચીસ. હવે આપણે શોધીએ સાઇન સી. સાઇન સી શું છે ભાઈ? સાઇન સી આપણને શોધવાનું. સાઇન સી શોધવા માટે સીને થીટા તરીકે લેવો પડશે. તો સીને થીટા તરીકે લઈએ તો શું થાય? સાઇન સીની સામેની બાજુ એટલે કે ચોવીસ અને કર્ણ એટલે પચીસ. મૂકો ભાઈ સાત, એટલે ચોવીસના છેદમાં પચીસ. અને પછી કોસ સી એટલે પાક કરો ભાઈ પાક, તો પાસેની બાજુ સાત અને કર્ણ છે પચીસ. તો આ રીતે આપણે સાઇન એ કોસ એ અને સાઇન સી કોસ સી ની કિંમત શોધી શકીએ છીએ.